જય માતાજી. સંતાનો જ્યારે ભણવા માટે આઉટ સિટીમાં હોય અથવા તો કમાવા માટે આઉટ કન્ટ્રીમાં સેટ થયા હોય ને ત્યાંથી ફોન આવે કે મમ્મી, હું આટલી તારીખે આવવાનો છું ને આટલા દિવસ રોકાવાનું છું, ત્યારે હરખની જે હેલી ઉપડે ને એ મમ્મીઓને જ ખબર હોય. પણ જ્યારે એ જવાની તૈયારી કરે અને ઠેલા પહેલાં પેક કરે ત્યારે અંદર જે ટેન્શન ઉપડે ને એ પણ માને જ ખબર હોય. અને આ એ બધી જનતા માટે આ વિડીયો સમર્પિત. પણ જ્યારે એ હોસ્ટેલમાં જવાની વાત કરી મને, ત્યારે જે એક મહિના સુધી મનની અંદર જે યુદ્ધ હાલ્યું ને ઘરમાં થોડું થોડું જે યુદ્ધ હાલ્યું એ મને અને એના પપ્પાને જ ખબર છે કે નથી જવાનું ક્યાંય બહાર, અહીંયા હું સ્કૂલું ને કોલેજું નથી, આપણે સુરતમાં રહીએ છીએ, એ લોકો ગામડે રહેતા હોય એ શું કરતા હશે ને કેટલી આર્ગ્યુમેન્ટ કર્યા, પણ છતાં એક માની તો હાર થઈ જ ગઈ. બાપ દીકરા પાસે મારું એ બાબતે કાંઈ ન આવેલું. છેલ્લે મને મનાવી જ લીધી કે મમ્મી, મારે બહાર જ ભણવું છે ને મારા બધા દોસ્તો બહાર જ છે ને આમ ને તેમ ને કાંઈ વાંધો નહીં, જાઓ બીજું હું. પણ છોકરા બહાર જતા હોય ને ભણવા ત્યારે માની અંદર જે વલોપાત હાલતો હોય એની માને ખબર હોય. અને 12 12 ધોરણ ભણ્યા ત્યાં સુધી સંતાનોને એકલાય નથી મૂક્યા, રેઢાય નથી મૂક્યા અને કોઈની પાસે નથી મૂક્યા. મમ્મી પપ્પાની હાજરી નહોતી એટલે ક્યારેય 10 દિવસ એક હારે મળવાય જવાનું નથી થયું. એટલે સતત પાસે સંતાનોને રાખ્યા હોય તો કહીને વેગળા થાય ત્યારે બહુ દુઃખ લાગે. હવે એવી પીડા અનુભવાય કે જ્યારે આપણા માતા પિતા ગામડા મૂકીને અને શહેરમાં આવતા ત્યારે ગૌઢિયા કેટલું રોતા. ત્યારે તો ટપાલનો સમય હતો, ત્યારે મોબાઈલ યુગ છે, તમે વિડીયો કોલમાં વાત કરી શકો એવી સુવિધાઓ છે, છતાંય આવી અંદર તકલીફ થાય છે તો એ ગૌઢિયાને કેવું થયું હશે. પણ એને કહીને કે વીતી હોય એને જાણે. બાકી એવી માતાઓને માટે આ વિડીયો નથી કે જે પોતાના નિજી સ્વાર્થ માટે ઘર ભાંગી નાખે છે, નાના નાના બાળકોને મૂકીને જતી રહી છે, સહનશીલતાના અભાવે નાના નાના બાળકોનું ભવિષ્ય દાવ ઉપર મૂકીને આત્મહત્યા કરી લે છે. એ માતાઓ માટે આ વિડીયો નથી. આ એવી માતાઓ માટે છે જે કેટલી બધી સુવિધા હોવા છતાંય પોતાના હાથે રસોઈ બનાવે છે, પોતાના બાળકોને જમાડે છે, સતત એની કાળજી લે છે. અડધી રાતે પોતાના બાળકને છીંક આવી હોય ને તો ઉઠીને અને બામ ગોતીને લગાવે છે અને એની બાજુમાં જ હુવે છે અને એને હૂંફ આપે છે. આ એવી માતા માટે વિડીયો છે. પણ જ્યારે સંતાન તમારું હોસ્ટેલમાં પાછું ફરે અથવા તો કમાવા માટે વિદેશમાં પાછું ફરતું હોય ત્યારે એની અંદર જે કહીને કે આહુડા રોકતી હોય ને એ માતાઓની વેદના છે અહીંયા. કે મને જ્યારે એમ કહીને ક્રિશ કે મમ્મી, અમારે જવાનું છે, આ અચાનક જ આવેલો દીકરો હતો મારો ત્યારે કે જન્માષ્ટમીની રજા ઉપર હું અઠવાડિયું આવું છું મમ્મી. મેં કીધું આ લે લે, કાંઈ અમારે ફરવા ન જવા, તું આવીશ ને તો તારી હારે જ ટાઈમ સ્પેન્ડ કરવો છે. ને પછી પાછો એને કંઈક ફોન હતો કે મમ્મી, કંઈક એને પ્રોજેક્ટ કરવાનો તો રેડી હતી કે મારે હવે જવું પડશે. તો 3 દીમાં બધું રેઢું મૂકીને પાછો નીકળી ગયો. તો એને મૂકવા જાઉં છું અને રસ્તામાં સતત કચકચ કચકચ કરે જાઉં છું, પૂછે જાઉં છું કે નહીં મેળ આવે, રોકાઈ જાને, કે ત્યાંથી હાલે એમ હોય તો કે ને, તો કે ના ના મમ્મી, જવું જ પડશે. અને આખરે મારે એને મૂકવા તો જવું જ પડ્યો. સ્ટેશને પહોંચી ગયા મા દીકરો બે અને એણે એનો સામાન લીધો, પગે લાગ્યો મને અને હું સ્ટેશને મૂકવા ગઈ. ત્યાંથી મેં એને ટાટા બાય બાય કરીને સ્ટેશન છે લાલ દરવાજા ખોડિયાર માતાજીનું મંદિર, ત્યાંથી હું મૂકીને પગે લાગવા ગઈ, માતાજીનો આભાર વ્યક્ત કરવા ગઈ કે માં, મેં તમારી કૃપાથી ઘણું મેળવ્યું છે, સંતાનનું સુખ, સ્વાસ્થ્યનું સુખ, સુહાગનું સુખ, તો અખંડ રાખજો. સમાજ માટે, દેશ માટે પ્રાર્થનાઓ કરી, સંતાનો માટે પ્રાર્થનાઓ કરી અને આભાર વ્યક્ત કરવા જાવું માની જરૂર.